Hello guys, good morning. તો ગાઈસ, સવાર થઈ ગઈ છે અને આજે તો મોડા ઉઠ્યા હતા, એટલે હવે જઈએ શાક બાક બનાવવા. તો જોઈએ બધા શું કરે છે. તો ગાઈસ, કિરણ તો ઊંઘ્યો છે. કિરણ, આ કિરણ, ઉઠ. અને ગાઈસ, પીકુની મમ્મી ગોદડા નાખે છે. વાગ તો ખરી કબાટ. તો ગાઈસ, હજી આ બધા ગોદડા નાખવાના કબાટમાં. કિરણ ઉઠી ગયો છે. તો ગાઈસ, આજે બનાવવાનું છે કોબીનું અને વટાણાનું શાક. તો ચલો, આપણે કોબી સમારીએ અને વટાણાને ફોલીએ. તો ગાઈસ, દાદા તો ફોલે છે અને આપણે ફોલીએ. તો ગાઈસ, હવે આપણે કોબીને કાપીએ. થોડુંક. કોબીને કટ કરી લીધું છે અને હવે આપણે એનું શાક બનાવીએ. તો ગાઈસ, આજે જવાનું છે મહેંદીના ઓર્ડર માટે, તો આજે મોડું થશે, તો મમ્મી શાક બનાવે છે. તો ગાઈસ, મહેંદી મૂકવા જવાનું છે, તો આપણે કોનને તૈયાર કરી લઈએ. તો જુઓ ગાઈસ, મેં મહેંદીના કોન બનાવ્યા છે. ગાઈસ, આ કાગળમાંથી આપણે મહેંદીના કોન બનાવ્યા હતા આ રીતના, અને આમાં આપણે પેસ્ટ ભરવાનો છે મહેંદીનો. તો હવે આપણે જઈએ ઓર્ડરમાં. રાત બહુ થઈ ગઈ છે અને મહેંદી નો ઓર્ડર પૂરો કરીને આવી ગઈ છું. ગાઈસ, આજે બહુ થાક લાગ્યો છે અને ચલો બતાવું બધા શું કરે છે. તો ગાઈસ, બધા જમવા બેઠા છે અને વિશાલ, વિશાલ શું કરે છે? વિશાલ જોવા બધે. અને બહાર બધા તાપે છે, પણ ગાઈસ, આપણે નહીં જવાનું આજ, ચમ કે આજ મને બહુ થાક લાગે છે. આજે વહેલા સૂઈ જવાનું છે. વિશાલ, એ વિશાલ, મારો વિડીયો ઉતાર કી.
હા?
મારો વિડીયો ઉતાર કી.
ઓ.
ગાઈસ, બ્લોગને કરીએ એન્ડ. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you guys, bye bye.